મિત્રો ગલકા અને સોળા, રીંગણા અને ઘીસોડા વાલ ફોલી નાખેલા છે. પછી આ ભેગી વાલો નાખી દીધી. પછી જો આમાં આપણે ઓરવી છે તપેલામાં અને ફેરવો છે. હવે આપણે જો તપેલું છે ને ઉતારી લીધું, કાંઈ ઘટે નહીં એવું હંધુય બકાલું સુંદાઈ ગયેલું છે આમાં. અત્યારે બાજરાના રોટલા બનાવે. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? આપણે મજામાં. તો જો વાડીએથી વિડીયોની શરૂઆત તો જો કે થતી જ હોય, પણ આજ હાંજકને વિડીયોની શરૂઆત કરી છે અને બનાવવાનું વરાળિયું શાક જો કે બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો વિડીયોમાં આગળ બતાવ્યું. તો આપણે જો મિત્રો હે ને શાકમાં પહેલાં હે ને અડદની દાળ હે ને બાફવા મૂકી દીધી છે તપેલામાં. આ સૌ પ્રથમ અડદની દાળ મૂકી દેવાની, એટલે જો મસ્ત મજાની બફાઈને આમાં અહીંયા ભેગું હે ને હંધુય બકાલું ઓરતું જવાનું, એ હંધુય વિડીયોમાં આગળ બતાવ્યું. આપણે પહેલાં હે ને મિત્રો ગલકા અને સોળા અને રીંગણા અને ઘીસોડા ને એવું હંધુય જો કટિંગ કર્યું છે અને હે ને સોળા ટૂંકમાં ફોલ્યા દાણા કાઢ્યા છે. તો હંધુય બકાલાનું તૈયારી થતી જાય, હજી આટલું જ નહીં, હજી તો ઘણું આવશે. હંધુય થોડું થોડું નાખવાનું, બીજું બકાલું વીણાતું જાય ભેગું ભેગું. હજી એવું છે તાજે તાજું આપણી વાડીના બકાલા હંધાય હોય ને ભેગા કરી કરી અને પછી હંધાય બકાલા નાખવાનું ભેગું આપણે તપેલામાં. ટૂંકમાં એને વરાળિયું કહેવાય અમારી બાજુ, ઘણા ઊંધિયું કહેતા હોય કદાચ. તો હાલો હંધુય વિડીયોમાં આગળ બતાવતા જાય. આપણે જો આમાં હે ને વાલ ફોલી નાખેલા છે, પછી આ ભેગી વાલો નાખી દીધી છે અને હજી જો કાચા ટમેટા મારા કાકી જો ટમેટા મોળે છે એવું છે. હંધુય બકાલાનું કામ ચાલુ છે. હજી આમાં બકાલું જેમ આવતું જાય ને એમ હંધુય તૈયારી થતી જાય છે. એટલે અત્યારે આ ટમેટા મોળે છે અને આમાં હંધુય બકાલું ભેગું કરતા જાય. આ પછી ઓરવાનું છે આપણે જે ઓલું બાફવા મૂકીને એમાં. હવે આપણે હે ને હંધુય બકાલું ઓરવાનું છે. આમાં દાળ બફાઈ ગઈ ને એમાં આપણે અડદની દાળ પેલા મૂકી દઈએ એમાં ભેગું. તો હંધુય બકાલું ભેગું કરી અને બકાલું ધોઈ નાખ્યું મોળીને, એટલે કે સુધારીને પછી જો આમાં આપણે ઓરવી છે તપેલામાં અને બકાલું હંધુય આપણે બફાવવા જ દેવાનું ટૂંકમાં. આમાં હંધુય બાફવાનું પાણીમાં એવું છે આંધણ ટૂંકમાં કયો તો એમ. મિત્રો હંધુય ઓરી દીધું અને હવે હે ને જો મરસાનો વારો હે, મરસાનું હે ને આપણે ભૂકો કરવાનું, ઓલું મશીનમાં હે ને આમ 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 હાંકવાનું ચાલુ છે. એટલે જો ભૂકો હાવ થઈ જાય મરસાનો. આ ખાનામાં પહેલાં હે ને કટકા કરીને જો ભરી દેવાનું, પછી ફેરવે ને એટલે પાસ થઈ જાય. જો ભૂકો હેઠે થયો એવો
હમ ફેરવો છે.
હવે પાછું આપણે હે ને ડુંગળી કાપવાનું ચાલુ કરી દીધું. હુકલ ડુંગળી લીલી હોય તો લીલી હાલે, પણ લીલી ડુંગળી અત્યારે હતી નહીં હાજરમાં, એટલે હુકલ ડુંગળીનું હે ને એનું આપણે આ મશીનમાં જ ભૂકો કરી નાખવાનો છે. જો આ કટકા આમાં હે ને કાંઈકી ડુંગળી મળે છે, એ જો આમાં હે ને હમણાં ફેરવી ડુંગળીનો ભૂકો જ કરવાનો છે.
બકાલું હંધુય મિત્રો નખાઈ ગયું છે અને જો કોથમી આવી ગઈ છે. આ કોથમીનું આ તો હાવ છેલ્લે નાખવાની હોય, આનું હજી તો આ ખાલી કીધું બતાડી દેવી એવું છે. હંધુય કમ્પ્લીટ થઈ ગયું છે અને જો શાક હવે મિત્રો સડવા મૂકી દીધું છે. હંધુય બકાલું આમાં બફા છે, હવે તપેલામાં ઓરી દીધું છે. એટલે હવે પછી હે ને આપણે ઢોર દોવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે સાંજનો ટાઈમ જ છે. એટલે હવે ઢોર દોવા વયું જાવ ને શાક તો હવે બાળ કરી દીધી છે ને, એટલે સડ્યા કરશે. હાલો આપણે હવે ઢોર દોવાનું ચાલુ કરી દેવી, ગાયું દોવાની. જો મિત્રો વાસળી આવી ગઈ છે અને જો વાસળીને ધાવવા મૂકી દીધી. હવે ગાયને શેળાયું વાળવાનું છે. તમે જોવો, તમને બતાવી દઉં વિડીયોમાં. આને હે ને પગ બાંધાય અને શેળાયું વાળવું કહેવાય. એટલે હે ને પગ પગ આમ પાટું બાટું ન મારે દોતા હોય ને ત્યારે, એટલે શેળાયું વાળવું પડે એવું છે. વાસળી જો ઢીસણિયા વાળી જાય ધાવતા ધાવતા, જોઈજો એક પગ સીધો કરી વાળ્યો, હવે એક પગ જો વાળી દીધો છે એમ છે. હવે આપણે જો વાસળી લઈ લીધી છે અને એને બાંધી દેવાની અને દોવાની કરી દેવાની. ગાય થઈ ગઈ છે ચાલુ, આપણે જોઈ જવો તમે. તો ગાયને દોઈ લીધા અને હવે પાછો આપણે આવ્યા હતા ને શાક આપણે હે ને મસ્ત મજાનું હંધુય બફાઈ ગયું. ખોલીને જોયું ને તો જો હંધુય બફાઈ ગયું છે. હવે હંધુય સૂંદો કરવાનો છે, એટલે હમણાં જો સૂંદો કરી વાળવી. શાક હંધુય આ બફાઈને બકાલું જો આ રીતના થઈ ગયું છે હંધુય. હવે આપણે જો તપેલું છે ને ઉતારી લીધું. પેલા તો જો આપણે આમાંથી છે ને આમાંથી ઉપર આ વ્હાઈટ કે હંધુય પાણી કાઢી લેવાનું. જો આમાં નોખું આ આંધણ છે ટૂંકમાં, અને પછી પાછું નાખવાનું, પણ આ પાણી કાઢી અને હવે હંધુય જે વધ્યું ને બફાઈ ગયેલું એનો સૂંદો કરવાનો છે. એટલે પેલા આપણે હંધુય પાણી આમાં નોખું કાઢી લેવી અને પછી આનો સૂંદો કરવી. હંધુય આ હંધુય હે ને આમ ભૂકો કરી નાખવાનો ટૂંકમાં, જેટલો સૂંદો થાય ને એટલો આમ ઉપર લોટે ભી મારીને આપણે હે ને જો આ રીતના, પછી પાછું આ હે ને આંધણ એમાં એડ કરીશું ને આમાં ભેગું નાખ્યું ને એટલે શાક બની જાય મસ્ત મજાનું. પહેલાં હંધુય સૂંદો કરી નાખવાનો, એટલે હંધુય બકાલું હોય ને એ મિક્સ થઈ જાય આપણે. હવે આપણે જો હંધુય પાણી આમાં ભેગું નાખી દીધું ને એટલે ટૂંકમાં આંધણ હતું એ, એટલે હવે શાક હે ને પાછું રેડી થઈ જાય. હલાવી નાખવી ને એટલે પહેલાં હંધુય સૂંદો કરી નાખ્યું આપણે આંધણ નોખું કાઢીને, એટલે હરખું આવે. ને હવે જો બની ગયું એકદમ દેશી, આને કહેવાય દેશી શાક, દેશી ઓર્ગેનિક. હંધુય બકાલું, બાકી કંઈ નાખવાનું નહીં બીજું. જોઈ જવો કાંઈ ઘટે નહીં એવું હંધુય બકાલું સુંદાઈ ગયેલું છે આમાં. તો હાલો હવે બાજરાના રોટલા હોય ને તો તો આને બહુ મજા આવે. તો હવે ખાઈ લેવી રોટલા થાય. તો આપણે શાક કમ્પ્લીટ થઈ ગયું ને પછી આ એમાં ધાંધણ થોડુંક આપણે રાખી લીધું હતું પીવા માટે, કેમ કે આ હે ને બહુ હે ને આમ પીવો ને એટલે હંધી વસ્તુ ઘણી ખરી મટી જાય એનીથી, શરદી ને એવું હોય, તાવ ને એવું. કેમ કે આમાં હંધુય આપણે બકાલું નાખ્યું હોય તો હંધુયનો ભેગો સ્વાદ હોય આમાં ટૂંકમાં પાણીમાં આંધણમાં, એટલે થોડુંક આપણે પીવા રાખ્યું હતું. તો આને શાક બની ગયું કમ્પ્લીટ. પછી હવે પીવી ઠરવા મૂક્યું, થોડુંક ગરમા ગરમ છે.
હા પીવો ને એટલે રોગ ઘણાય મટી જાય. તો આપણે જો મસ્તના દેશી ચૂલા ઉપર મિત્રો અત્યારે બાજરાના રોટલા બનાવે છે, જોઈ જુઓ તમે. બાજરાના રોટલા ખાવાતા ને એટલે એ બનાવ્યા છે, જુઓ તમે મસ્તના વરાળિયું શાક છે ને એટલે બાજરાના રોટલા બનાવે માર મેં એવું છે.
વરાળિયું શાક છે ને એટલે બાજરાના રોટલા.
અને આપણે છે ને વાટકામાં આવી ગયું છે મિત્રો શાક વરાળિયું, જુઓ કાંઈ ઘટે છે એકદમ રેડી. એટલે આપણે છે ને હવે હાલો બેસી જવી ખાવા, મસ્તનું બેસી જ ગયા આમ કે રોટલા ને શાક ને હજુ કમ્પ્લીટ છે ને એટલે મિત્રો ખાઈ નાખવી છે. કાંઈ ઘટે નહીં એવું શાક બની ગયું છે મસ્ત મજાનું. આપણે જો ખાવાનું ચાલુ કરી દીધું છે, બાજરાના રોટલાનું વરાળિયું શાક ખાઈ પી લેવી મસ્ત મજાનું. તો હાલો મસ્ત મજાનું ખાઈ લીધું મિત્રો, અને હવે જવું છે ગામમાં, કેમ કે બહુ મોડું થઈ ગયું છે આજ હે ને. હાલો ગાડી લઈને દૂધનું કેન જો ટીંગાડ્યું છે અને ફટાફટ હે ને ગામમાં જઈને મળવી. હાલો તો આપણે જો ઘરે પહોંચી ગયા અને અત્યારે હે ને આજ બા ઘરે હતા. આજ હે ને ઘણા ટાઈમ પછી ગામમાં આવ્યા છે, કેમ કે નકર વાડીએ જ રહેતા હતા. આજ હે ને જો અહીંયા બેઠા બા આવી ગયા છે ગામમાં, નહીં બા?
આજ ઘરે વહી આવી છો, સારું ને?
ઓ એટલે જો બા ઘરે આવ્યા છે ને સેવડો ખાય છે હજી, એવું છે
શેવડો જો અહીંયા પડ્યો છે, જો શેવડો અહીંયા પડ્યો છે. આજ હું ઘરે વહી આવી.
એમ છે. એટલે હે ને આજ ઘણા ટાઈમ પછી બા ગામમાં આવ્યા હતા, તો આજ ગામમાં રોકાવાનું છે અને આપણે તો રોજ આવતા હોય.
આજ મારે ઓલે પણે પણે જવાનું હતું ને એટલે હું પછી વહી આવી.
હા એવું હતું, બાને આમ જવાનું હતું ને બીજી એટલે આવ્યા હતા. સવારના વી આવ્યા હતા, એટલે આજ આખો દી વાડીએ જ નતા, સવારમાં જ વી આવ્યા હતા.
એને એ ઓલી બાઈને ધરમ રાજાનું ઉજવણું હતું ને એટલે અમારા મંડળની બાઈને જવાનું હતું એટલે ઘરે આવી છું, નકર ન
હા હા એવું છે, એટલે એટલે બા ગામમાં આવ્યા હતા, તમને ખબર પડી ગઈ છે.
હા
બાકી તો જો આપણે ઘરે ખાઈ પીને વ્યાયા છીએ અને હવે તો કાંઈ કામ ન હોય, સુઈ જવાનું જ રહેશે. તો વિડીયો જોઈને મજા આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા.
હાલો મળવી કાલે એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.